કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. શેક્યા વિના કે બાફ્યા વિના એકદમ સરળ જ રીતે 15 જ મિનિટમાં ઢગલો એક ગોટલી આખે આખી નીકળી જશે એવી આપણે નવી 2 રીત જોવાના છીએ અને બીજા પણ ઘરના દરરોજના કામમાં ખૂબ જ ઉપયોગી બને એવી ટિપ્સ પણ જોઈશું, જેનાથી આપણું રોજબરોજનું કામ ખૂબ જ સરળ બની જશે. તો આમ તો ખાસ તો આપણે આખી ગોટલી ઝડપથી કઈ રીતે કાઢવી ને એ જ જોઈશું. તો ચાલો આપણે એ જોઈએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે જોઈએ. દરરોજ આપણને ઉપયોગી બને ને એવી એક બીજી ટિપ્સ હું સરસ લાવી છું કે આપણે જ્યારે મરચાં તળીએ છીએ ને ત્યારે એ છાંટા ઉડતા હોય છે આજુબાજુ ખૂબ જ, અને ગેસ પણ ખરાબ થાય છે અને આપણને પણ છાંટા ઉડવાની ખૂબ જ બીક લાગતી હોય છે. તો એ એકદમ સરળ રીતે આપણે કઈ રીતે તળવાને એ જોઈશું. તો આપણે જેટલા પણ મરચાં હોય ને એ 10થી 15 જેટલા મરચાં એ આપણે આ રીતે ઝારામાં મૂકી દેવાના છે, જે ઝારામાં તળવું હોય. અને ત્યાર પછી એક ડીશ હોય કે વાટકો હોય એ ઝારાની અંદર ફિટ થઈ જાય એવો ડીશ કે વાટકો લેવાનો અને એની ઉપર ઢાંકી દેવાનો અને ત્યાર પછી એને તેલમાં તળી અને હલાવતું રહેવાનું, જેથી અંદરના મરચાં પણ આ રીતે ફરતા રહેશે, ફરતા જશે અને બધી બાજુ સરસ રીતે તળાઈ જશે, જેથી આજુબાજુ પણ છાંટા નહીં ઉડે અને આપણને પણ છાંટા નહીં ઉડે. આ ખૂબ જ સરસ ટ્રીક છે. અને આ અત્યારે ડીશ થોડી ગરમ હશે તો ગરમને આ રીતે કાંટા ચમચીથી તમે લઈ શકો, સેજ ટેકો આપી અને એને સાઈડમાં લઈ લેવી અને ત્યાર પછી એની ઉપર આપણે મીઠું છાંટી અને ખાવાનો આનંદ લઈશું. તો તમને આ ટિપ્સ કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવવાનું છે તમારે. તમે ક્યારે આ રીતે ટ્રાય કરી છે? હવે પછી કે અહીંયા એક મેં ખાલી બોટલ લીધી છે અને આ બોટલ ખાલી લગભગ બધાના ઘરમાં હોય જ છે, કાં તો ઠંડા પાણીની હોય છે અને કાં પછી તો આપણે કોઈ પણ કોલ્ડ ડ્રિંક્સની હોય છે. તો આવી વ્હાઇટ બોટલ લેવાની છે. તો હવે એ બોટલને આપણે આખે આખી ભરી લઈશું. આ ભરેલી બોટલ છે. હવે એની અંદર સાદું જ પાણી મેં ભર્યું છે. અને હવે આનો ઉપયોગ કઈ રીતે કરીશું કે અત્યારે ચોમાસામાં લાઇટ જવાનો બહુ જ પ્રશ્ન થાય છે અને એમાં પણ જ્યારે રાત્રે લાઇટ જાય છે ને ત્યારે અંધારામાં આપણને કાંઈ પણ દેખાતું નથી, પરંતુ આ રીતે મોબાઈલની ફ્લેશ લાઇટ જ્યારે કરીએ છીએ ને ત્યારે પ્રકાશ તો આપે છે, પરંતુ એ મોબાઈલની લાઇટ ડાયરેક્ટ આંખમાં જ જાય છે અને જ્યારે નીચેની કોઈ પણ વસ્તુ હોય ને ત્યારે ફરીથી મોબાઈલને ઊંધો કરવો પડે છે. પરંતુ હું તમને એક સરસ ટ્રીક બતાવું છું. જો જ્યારે પણ લાઇટ વહી ગઈ હોય ત્યારે આ જે પાણીની ભરેલી બોટલ છે ને એ આ રીતે મોબાઈલ ઉપર એની ફ્લેશ લાઇટ છે ને એના ઉપર રાખી દેવાની, જેથી એનો પ્રકાશ છે ને આજુબાજુ પણ ખૂબ જ સરસ આવશે અને ઉપર એટલે કે આખા રૂમમાં ખૂબ જ સરસ રીતે ફેલાયેલો હશે. જો આ તમે જોઈ શકો છો કે પાણીના હિસાબે એનો પ્રકાશ સ્પ્રેડ થાય છે અને અહીંયા આખા રૂમમાં ખૂબ જ સરસ એવો પ્રકાશ આવી રહ્યો છે અને આપણને ઓછી લાઇટમાં આખો રૂમ ઝગમગી ઉઠશે અને વધુ પ્રકાશ આપશે. તો આ એક ખૂબ જ સરસ ટ્રીક છે. અને બીજું કે આ ઊભો શીશો છે અને આડો શીશો રાખીશું ને તો પણ ખૂબ જ સરસ પ્રકાશ આવે છે. અને આને તમે નાઇટ લેમ્પ તરીકે પણ આ રીતે યુઝ કરી શકો છો. કોઈ પણ ખરાબ મોબાઈલ થઈ ગયો હોય, આપણા ઘરમાં પડેલો હોય અને એને આ રીતે રાત્રે ચાલુ રાખી અને ઉપર આ રીતે કોઈ પણ પાણીની બોટલ રાખી દેશો ને એટલે એ નાઇટ લેમ્પ તરીકે પણ યુઝ થાય છે. અને આ રીતે આડો જ્યારે શીશો રાખીએ છીએ ત્યારે પણ ખૂબ જ સરસ પ્રકાશ આપે છે. આ મારી ટ્રીક તમને કેવી લાગીને મને કમેન્ટમાં જણાવજો. હવે આવી છે આપણી ગોટલીને આખે આખી કઈ રીતે કાઢીશું. ઢગલો એક ગોટલી છે મારે અહીંયા અને મેં માત્ર 15થી 20 જ મિનિટમાં આખે આખી ગોટલી મેં કાઢી લીધી છે કે અંદરથી પણ એ ભાંગ્યા કે તૂટ્યા વિના આખે આખી ગોટલી નીકળશે. તો એની મેં સરસ ટ્રીક આપી છે. બે આપણે અલગ અલગ રીત જોઈશું કે તમે કઈ રીતે કાઢી શકો. આને આપણે બાફીશું પણ નહીં કે આને આપણે શેકીશું પણ નહીં, એમને એમ જ ફટાફટ નીકળી જશે. તો હવે અહીંયા હું તમને ગોટલીનું સ્ટ્રક્ચર બતાવી દઉં કે આપણે ગોટલી છે ને એ એક સાઈડ આપણે ડાળખીનો ભાગ હોય છે એ હોય છે અને એક નીચેનો પાર્ટ હોય છે. એમાંથી પણ એક ભાગ છે ને રૂછાવાળો હોય છે. તમે જોઈ શકો છો અહીંયા ગોટલીના રૂછા છે અને બીજી સાઈડ એમનેમ પ્લેન જ હોય છે, બહુ એટલા બધા રૂછા નથી હોતા અને આ સાઈડ રૂછા હોય છે. તો આ રીતે જે રૂછાનો પાર્ટ છે એ પાર્ટને આપણે પહેલાં સાફ કરી લેવાનો છે. એ શા માટે સાફ કરીશું અને કેવી રીતે સાફ કરીશું ને એ જોઈએ. આ પાર્ટ છે ને રૂછાનો એ થોડો હાર્ડ હોય છે, તો આ રીતે પકડ લીધું છે મેં. જો તમારી પાસે પકડ આ રીતનું ન હોય ને તો તમે સાણસી પણ લઈ શકો. તો પહેલાં તો આ રીતે રૂછાને ખેંચી લેવાના, એ ઇઝીલી ખેંચાઈ જશે, બહુ એમાં મહેનત નહીં થાય. પકડ હોય કે સાણસી હોય એ તરત જ તૂટી જશે. તો આ રીતે પહેલાં તો એને સરસ સાફ કરી લઈશું. હવે સાફ થઈ ગયા છે સરસ રૂછા અને જે રૂછાનો પાર્ટ છે ને એ આપણે નીચે રાખીશું. પહેલાં તો અહીંયા સાફ કરી લઈએ અને જે દાંડલીવાળો એટલે કે ડાળખીવાળો પાર્ટ છે ને એમાં જ આપણે હથોડી મારીશું. તમે હથોડી હોય કે દસ્તો પણ યુઝ કરી શકો છો. 2થી 3 વખત મારશું ને ત્યાં જ એનું મોઢું છે ને એ ખુલી જશે. તો આ રીતે થોડું ખુલી જશે. અને હા, તમે જુઓ, જ્યારે આ ચપ્પુ આ રીતે ભરાવું છું ને ત્યારે એ આખે આખી ગોટલી સરસ ખુલી ગઈ હોય છે. આપણે હથોડી કે દસ્તો 2થી 3 વખત મારીએ ને ત્યાં જ એ સરળતાથી નીકળી જાય છે, કારણ કે આપણે જે રૂછાવાળો પાર્ટ છે ને એ કડક હોય છે અને એ રૂછાવાળો પાર્ટ આપણે પહેલાં જ કાઢી નાખ્યો છે. તો પહેલાં કાઢી નાખ્યો એટલા માટે એ સરળતાથી નીકળી જાય છે. અને ત્યાં જે રૂછાવાળો પાર્ટ હોય ને ત્યાં પણ એ એકદમ સરસ રીતે સ્પેસ થઈ જાય છે અને આપણને ગોટલી કાઢવાની સરસ જગ્યા મળી જાય છે. અને આ રીતે બીજી ગોટલીને પણ સરસ કાઢી લઈએ. જો આંગળામાં તમને વધારે બળ વાપરવું પડતું હોય અને દુખવા માંડતા હોય આંગળા, તો એના માટે પણ છે કે તમે જે સાણસી લીધી હોય અથવા તો પકડ લીધું હોય તો એનાથી બહારનો પાર્ટ હોય ને એને ખેંચશું એટલે એ ઇઝીલી આપણે બહુ બળ નહીં વાપરવું પડે અને ઇઝીલી નીકળી જશે. તો આ રીતે એકદમ સરળતાથી નીકળી જશે. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુએ છે. મિત્રો, તમને મારી tricks થોડી પણ ઉપયોગી બની હોય ને તો લાઇક ના કરો ને તો ચાલશે, પરંતુ તમે તમારા ફેમિલી મેમ્બર કે મિત્રો સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને બીજી ટ્રીક છે, તમે જુઓ અહીંયા હું તમને ઘણી બધી આ રીતે બતાવી દઉં ગોટલી, કે ગોટલી છે એકદમ સરળતાથી ફટાફટ નીકળી જાય છે. અને બીજી ટ્રીક એ રીતે છે કે આપણે પહેલાં ગોટલીના રેશા કાઢી લીધા છે અને પછી ભાંગી છે. અને બીજી ટ્રીક એ છે કે પહેલાં તમે ગોટલીને ભાંગી લેશો અને પછી તમે જો રેશા કાઢશો ને તો પણ ચાલશે. આ બંને ટ્રીકથી તમે કરી શકો છો. અને હા મિત્રો, મેં શું કર્યું છે ખબર છે? પહેલાં તો બધા જ ગોટલીના રેશા ફટાફટ કાઢી લીધા અને પછી બધી જ ગોટલી 2થી 3 વખત દસ્તો નહીં પણ હથોડી મારીને ત્યાં બધાના મોઢા ખુલી ગયા અને પછી ફટાફટ આ રીતે ચપ્પુની મદદથી અને પકડની મદદથી ફટાફટ બધી જ ગોટલી ખોલી લીધી છે. જ્યારે પણ આપણી ગોટલી સુકાઈ ગઈ હોય ને ત્યારે એ ગોટલીમાંથી અંદરની ગોટલી કાઢવામાં બહુ જ મહેનત થાય છે, કાં તો એ ભાંગી જ જતી હોય છે અને આખી તો કોક જ નીકળતી હોય છે. પરંતુ આ ટ્રીકથી બધી જ ગોટલી આખે આખી નીકળશે એની હું તમને ગેરંટી આપું છું. અહીંયા હું તમને બતાવી દઉં કે જુઓ તમે, મેં બધી જ ગોટલી આખે આખી કાઢી છે. આ રીતે બધી ગોટલી જેટલી હતી ને એટલી બધી ગોટલી આખે આખી જ નીકળી છે. અહીંયા હું તમને એક ગોટલી બતાવી દઉં. આના જે ઉપરનો એનો પાર્ટ હોય ને એને કાઢવો પડતો હોય છે, એની જે ફોતરી હોય છે, તો એ ફોતરી મેં પછી કાઢવાનું રાખ્યું છે. જ્યારે હું ગોટલીને બાફીશ અને મુખવાસ બનાવીશ ને એ પહેલાં એને હું કાઢી લઈશ. અહીંયા તમે જોઈ શકો છો કે એક જ ગોટલી એવી છે કે જે બે પાર્ટ થઈ ગયા છે, પરંતુ એ બે પાર્ટ જ થયા છે, એ પણ ભાંગીને ભૂકો નથી થયો. મિત્રો, તમને મારી tricks થોડી પણ ઉપયોગી બની હોય તો બીજા સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એમને પણ ઉપયોગી બની શકે. આવા જ નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય.